અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ભારત પ્રવાસે, વડાપ્રધાન મોદીના સાથે દ્વિપક્ષીય સંબંધો પર ચર્ચા કરશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ તેમના પ્રથમ અધિકૃત ભારત પ્રવાસ પર એકવીસ એપ્રિલે દિલ્હી પહોંચ્યા છે, જે ચોવીસ એપ્રિલ સુધી ચાલશે. તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય વેપાર, રક્ષણાત્મક સહયોગ અને ઉર્જા ક્ષેત્રે સહકાર અંગે ચર્ચા કરશે. આ મુલાકાત દરમિયાન તેઓ તેમના પરિવાર સાથે આગ્રા અને જયપુર જેવા સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત પણ લેશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર સંબંધોને મજબૂત બનાવવાનો છે. વર્ષ બે હજાર ચોવીસમાં બંને દેશો વચ્ચે એકસો નેવું અબજ ડોલરના વેપાર સાથે બંને દેશો બે હજાર ત્રીસ સુધીમાં આ આંકડો પાંચસો અબજ ડોલર સુધી પહોંચાડવાનો લક્ષ્ય ધરાવે છે. ભારત અમેરિકન ઉત્પાદનો પરના શુલ્ક ઘટાડવા તૈયાર છે, જ્યારે અમેરિકા ભારતીય કૃષિ અને ડેરી ક્ષેત્રમાં વધુ પ્રવેશ માંગે છે. ઉર્જા ક્ષેત્રે બંને નેતાઓએ અમેરિકન ન્યુક્લિયર ટેકનોલોજી દ્વારા ભારતની ઉર્જા વિવિધીકરણમાં સહયોગ અંગે ચર્ચા કરી. મોદી અને વેન્સે પેરિસમાં થયેલી અગાઉની બેઠકમાં પણ આ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ વેન્સના પુત્ર વિવેકને જન્મદિવસની શુભેચ્છા આપી હતી. ઉપપ્રમુખ વેન્સની પત્ની ઉષા વેન્સ, જેમનું મૂળ ભારત છે, તેમના માટે આ પ્રવાસ વ્યક્તિગત રીતે મહત્વપૂર્ણ છે. તેઓ તેમના બાળકો સાથે ભારતના સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત લેશે, જે બંને દેશો વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવશે.